કરવા ગયેલા લોકો ડૂબ્યા હોવાની ઘટના સામે આવી છે. ગાંધીનગરથી ગાંધીનગરમાં સાબરમતી નદીમાં લોકો ડૂબ્યા છે. સેક્ટર ત્રીસમાંથી પસાર થતી સાબરમતી નદીમાં આ ઘટના ઘટી છે. દશામાની મૂર્તિ પધરાવા ગયા હતા અને આ ઘટના ઘટી હતી. ત્રણ લોકોના મૃત્યુની પુષ્ટિ કરવામાં આવી છે. તો હાલ ફાયર બ્રિગેડ દ્વારા લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. દશામાની મૂર્તિ પધરાવા ગયા હતા અને આ ઘટના ઘટી હોવાનું મૃતકોના નામ સામે આવી રહ્યા છે. અજયભાઈ વણઝારા, ભારતીબેન પ્રજાપતિ મૃતકોના નામ. જે રીતે ત્રણ વ્યક્તિના મૃત્યુ થયા હતા તો પૂનમબેન પ્રજાપતિ, આ ત્રણ વ્યક્તિના મૃત્યુની પુષ્ટિ કરવામાં આવી છે.
દશામાનું વ્રત છે એ દશા સુધરે એ માટે યોજવાતું હોય છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો પણ ક્યાંક જે પ્રકારની સ્થિતિ ગાંધીનગરમાં સર્જાઈ છે, ગાંધીનગરના સેક્ટર ત્રીસમાંથી પસાર થતી સાબરમતી નદીના કિનારે આ પ્રકારે દશામાની મૂર્તિઓનું વિસર્જન વ્રત પૂરું થયા પછી કરવામાં આવે છે. અત્યારે પણ સાબરમતી નદીમાં અનેક મૂર્તિઓ સીધી રીતે જોવા મળી શકે છે કે આ મૂર્તિઓ હજુ ડૂબી નથી અને એ ડૂબવાનો પ્રયત્ન ક્યાંક ને ક્યાંક આજે વહેલી સવારે કરવામાં આવ્યો હતો, જેમાં પાંચ લોકો ડૂબ્યા હતા. અને જે પ્રકારની વિગતો સામે આવી રહી છે એ વિગતો પ્રમાણે જોવા જઈએ તો સીધી રીતે ત્રણ લોકો ડૂબીને મૃત્યુ પામ્યા છે, જ્યારે બે લોકોને બચાવી લેવાયા છે. સ્થાનિક લોકોએ આ બે લોકોને બચાવ્યા હોવાની વાત છે અને જે પ્રકારની વાત સામે આવી રહી છે, એક ડૂબ્યો અને એને બચાવવા જતાં બીજા બે લોકો પણ ડૂબ્યા અને બધાની ઉંમર ખૂબ નાની છે, કારણ કે એક બાળકી જે છે એ માત્ર બાર વર્ષની છે, જ્યારે બીજા ત્રીસ અને ચોત્રીસ વર્ષની ઉંમરના યુવક અને મહિલા ડૂબ્યા હોવાની વિગતો અત્યારે સામે આવી રહી છે. આ જ પ્રકારની ઘટના ન બને એટલા માટે સ્થાનિક પ્રશાસને પણ અહીંયા તકેદારી રાખવી જોઈએ, પણ આમ છતાં કોઈ તકેદારી અહીંયા રાખવામાં નથી આવી. કેમેરામેન રમેશ ડુડિયા સાથે હિતલ.